પાટણ શહેરના વેરાઈ ચકલા વિસ્તારમાં આવેલા બદ્રીદાસની વાડીમાં પચાસ વર્ષથી વધુ સમયથી ચાલતા રામ નામ અન્ન ક્ષેત્ર આજે ગરીબો ભિક્ષુકોને રખડતું ભટકતું જીવન જીવતા અનેક નિરાધારો માટે આશીર્વાદ રૂપ બની રહ્યું છે ત્યારે આજથી વર્ષો પૂર્વે જૂનાગણ બજારના વેપારીઓ દ્વારા ભૂખ્યાને ભોજનના સૂત્રને સાર્થક કરવા આ રામ નામ અન્ન ક્ષેત્રની શરૂઆત કરવામાં આવી હતી તો આ અન્ય ક્ષેત્રમાં રોજ બપોરના સુમારે પચાસ થી સાહીઠ જેટલા નિરાધાર ભિક્ષુકો અને રખડતું ભટકતું જીવન વ્યતીત કરતા લોકોની આંતરડી હેવાનું સુંદર કાર્ય દાતાઓ દ્વારા લખાયેલી તિથિઓના દાન થકી કરવામાં આવેલું છે ત્યારે કેટલાક દાતાઓ દ્વારા પોતાની તિથિ લખાવતા આવતા નિરાધાર લોકોને મિષ્ટાન સાથેનું ભોજન પણ આપવામાં આવતું છે આમ આ રામ નામ અન્ય ક્ષેત્ર ખરા અર્થમાં આજે ભૂખ્યા ભોજનનું સૂત્ર સાર્થક કરી નિરાધાર લોકોની આંતરડી થવાનું સુંદર કાર્ય કરી રહ્યું છે ત્યારે ઉનાળાની સિઝનમાં શરૂ થતા જ ફળોના રાજા અને અમૃત ફળ ગણાતા એવા કેરીઓનું આગમન પાટણ શહેરમાં થતું હોય છે ત્યારે મધ્યમ વર્ગના લોકો અને કેરીઓના રાજા અમૃત ફળને ચોક ચાકી શકતા હોય છે પરંતુ નિરાધાર ભિક્ષુકો અને રખડતું કરતા લોકો આ ફળોના રાજા અને અમૃત ફળ ગણાતા કેરીઓનો સ્વાદ માણી શકે તે માટે છેલ્લા ઘણા વર્ષોથી કેરીની સિઝનમાં એકથી બે વાર નિરાધાર લોકોને ભોજન દરમિયાન કેરીનો સ્વાદ માણી શકે તેવા શુભ આશયથી કેરીઓનું સુંદર વિતરણ જૂનાગઢ બજાર અન્ન બજાર એસોસિએશનના પ્રમુખ માસુકભાઈ મોદી દ્વારા કરવામાં આવતું હોય છે ત્યારે આજ રોજ રામનામ અન્ન ક્ષેત્રમાં પોતાની આંતરડી ઠારવા આવેલા નિરાધાર લોકોને ભોજનની સાથે સાથે સિઝનેબલ ગણાતા અને ફળોના રાજા અમૃત ફળનો સ્વદ્ધ આવા ગરીબો લોકોને ચાખી શકે તે માટે કેરીઓનું વિતરણ કરી સુખી સંપન્ન લોકોને આવા નિરાધાર લોકોને પણ સિઝનેબલ આવતા ફળોનો સ્વાદ ચખાડવામાં આવે તેવી રાહ ચીંધી હતી આ પ્રસંગે માસુકભાઈ મોદીએ જણાવ્યું કે છેલ્લા ઘણા વર્ષોથી કેરીની સિઝનમાં રામનામ ક્ષેત્રમાં ભોજન અર્થે આવતા નિરાધાર લોકો માટે અમૃત ફળનું સ્વાદ ચાખી શકીએ તે માટે કેરીઓનું વિતરણ કરી પોતાને આત્મસંતોષ મળતો હોય છે પાટણનું સૌથી જૂનું અન્નક્ષેત્ર એટલે શ્રી રામ નામ અન્નક્ષેત્ર આ અન્ન ક્ષેત્ર લગભગ પચાસ વર્ષ કરતાં વધારે જૂનું છે અને એની સ્થાપના ગંજબજારના બજારના પ્રતિષ્ઠિત આગેવાન વેપારીઓ સાથે મળીને કરેલી છે અને એમનો ઉદ્દેશ્ય અહીંયા જે ભિક્ષુકો અને જે ગરીબ છે જેને ખાવાની ખરેખર તકલીફ છે એ લોકો આવીને ભરપેટ જમી શકે એવી વ્યવસ્થા થાય એવી વ્યવસ્થા અહીં કરેલી છે ધામ નામ અંગ ક્ષેત્રમાં લગભગ દરરોજના સાહીઠથી સિત્તેર લોકો જમવા આવે છે અને ભરપેટ ભોજન મળે છે એમને દાળ ભાત શાક રોટલી દાળ ભાત શાક રોટલી સાથે મિષ્ટાન પણ આપવામાં આવે છે અને તિથિ તિથિ ભોજન તિથિ ભોજનના હિસાબથી જ્યારે જ્યારે તિથિ ચાલતી હોય છે ત્યારે તિથિના કારણે એ લોકો મીઠાઈને પણ આપવામાં આવે છે કેટલાય દાતાઓ પોતાની જાતે જ એ લોકોને જમા જમવા જમાડે છે અને એ રીતે પૂર્ણ પુણ્ય કમાય છે અને પોતાના આત્માને સંતોષ આપે છે આ અન્ન ક્ષેત્રમાં હું છેલ્લા કેટલાય વર્ષોથી અહીંયા જે જમવા આવે છે એ લોકોને તેમથી ઉનાળાનું અમૃત ફળ એટલે કેરીનું જમાણવાર આપું છું અને એ લોકોને અહીંયા તૃતિ આપવાનું કોશિશ કરી રહ્યું છું અને એનાથી મને આત્મસંતોષ મળે છે